નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. ભારતના મહાન સુફી સંત મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થી ઉપર મુસ્લિમ સમાજનો આક્રોશ ફેલાયો. ભારતના મહાન સુફી સંત મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થી ઉપર મુસ્લિમ સમાજનો આક્રોશ ફેલાયો, જેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે અંકલેશ્વરના મુસ્લિમ સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. અંકલેશ્વર મુસ્લિમ સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું, જેમાં જણાવવામાં આવ્યા અનુસાર ઇસ્લામ ધર્મના અજમેર શરીફના પ્રખ્યાત સુફી સંત અને ધર્મ ઉપદેશક હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી, કે જેમને મુસ્લિમ સમુદાય સાથે સાથે હિન્દુ, શીખ, ઈસાઈ વગેરે સમુદાયમાં પણ આધ્યાત્મિક વ્યક્તિત્વ ધરાવે છે. તેથી અમારી ભાવનાત્મક અને ધાર્મિક લાગણી સીધી રીતે સુફી સંત અને ધર્મોપદેશક હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાથે જોડાયેલા છે. હાલમાં જ એક અપમાનિત દ્વેષભાવ વિડીયો સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઇન્ફિનિટી સનાતન અપલોડ કરીને તેને સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો છે, જે વિડીયોમાં વિડીયો બનાવનાર યોગેશ ભારદ્વાજે પોતે ભાષણ કરતા પવિત્ર સુફી સંત અને ધર્મોપદેશક હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના વિરુદ્ધ જૂઠ બાંધીને અપશબ્દો અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરીને અપમાન કર્યું છે. જ્યારે અન્ય ઈસમે તે અપમાનજનક વિડીયો તેના સોશિયલ એકાઉન્ટ ઇન્ફિનિટી સનાતન ઉપર અપલોડ કરી વાયરલ કરીને મુસ્લિમ સમુદાયની તથા ધર્મોપદેશક હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીમાં આસ્થા અને માન્યતા ધરાવતા તમામ લોકોની ધાર્મિક આસ્થા, માન્યતા અને લાગણીને ઠેસ પહોંચાડી છે. જેથી મુસ્લિમ સમાજ અને અન્ય ધર્મના લોકોની આશાને ઠેસ પહોંચાડનારા આવા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે.